Rajkotમાં આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે રેલી નીકળી અને આ રેલી દરમિયાન કેટલાક લોકો પાસે છરી જેવા હથિયારો પણ જોવા મળ્યા. રેલીમાં જોડાયેલા કેટલાક લોકો બાઇક પર સ્ટન્ટ કરતા હતા અને આ દરમિયાન પોલીસ વચ્ચે પડતા રેલીમાં ઘર્ષણના દ્રશ્ય પણ સર્જાયા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે ચૌદમી એપ્રિલ એટલે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે અને તેની સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતના પણ અનેક શહેરોમાં તેની ઉજવણી કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે Rajkotમાં પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી દરમિયાન પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું. સાથે જ Rajkotમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે યોજાયેલી રેલીમાં કાયદા અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા હોય તેવો ઘાટ પણ સર્જાયો. રેલીમાં કેટલાક યુવાનો ખુલ્લેઆમ છરા સાથે જોવા મળ્યા, જ્યારે અનેક જગ્યા ઉપર યુવાનોએ બાઇક પર સ્ટન્ટ કર્યા હતા. આ દરમિયાન પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બનીને તમાશો જોતી રહી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. Rajkotના રેસકોર્સ રોડ પાસે રેલી પહોંચી ત્યારે રેલી ત્યાં ઊભી રહી ગઈ હતી અને તેના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ દરમિયાન કેટલાક લોકો બાઇક પર સ્ટન્ટ કરતા હતા, તેને અટકાવવા જતા રેલીમાં જોડાયેલા લોકો સાથે પોલીસને ઘર્ષણ થયું હતું. કેટલાક વિડીયોમાં યુવાનો અને પોલીસ વચ્ચે ચકમક જરી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પરિસ્થિતિ વણસતી જોઈને ઉચ્ચ અધિકારીઓ દરમિયાનગીરી લીધી અને આ મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો.
શું થયું? રેલી અમારી આવતી હતી, બરોબર? તો રેલી આવતી હતી તો અમે ચોકમાં અહીંયા બધે રેલી અમે દર ચોકીએ ટૂંકમાં અમે ત્યાં ઉભા રહી છીએ, બરોબર? તો અમે ત્યાં ઉભા હતા ને થોડી ટ્રાફિક ક્લિયર અમે કરતા હતા, અમારા લોકો ક્લિયર કરતા હતા, એવું નહોતું. પણ છે ને પ્લસ ઈ ભાઈ આવી, સાહેબ કોન્સ્ટેબલ હતા કોક, આવીને પાસે સીધા ધોકા મહિના ચાલુ કરવા.
બાઇકમાં વગેરે ધોકા મારતા.
હા, મારી અરે ગાડીમાં નુકસાની કરેલી છે, અમુક અમુકની ગાડીમાં નુકસાની કરેલી છે.
રેલી દરમિયાન રેસકોર્સ રિંગ રોડ પર રેલીમાં હાજર લોકોએ હોબાળો પણ કર્યો. ત્યારબાદ યુવાનો પોલીસ કમિશનર કચેરી બહાર જિલ્લા પંચાયત ચોકમાં એકઠા થયા અને વિરોધ પ્રદર્શન પણ કર્યું. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ પર ખડકી દેવામાં આવ્યો અને બાદમાં પોલીસે યુવાનો સાથે સમજાવટ કરીને મામલો થાળે પાડ્યો હતો. આ રેલીમાં જે લોકો આવ્યા હતા, જેમની પાસે છરા જેવા હથિયારો હતા, જે મીડિયાના કેમેરામાં કેદ થયા, તેમ છતાં પોલીસને કેમ નહીં દેખાયા હોય? શા માટે પોલીસે આ તમાશો જોતી રહી? આ અંગે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.